જૂનાગઢમાં હિંસક ઘટનાએ ચકચાર મચાવી છે. જૂનાગઢના માંગનાથ રોડ ઉપર દુકાન સામે વાહન પાર્કિંગના મુદ્દે વિવાદ થયો હતો. તે સમયે મારામારીમાં પરિણમ્યો. વિડીયો ફૂટેજમાં દેખાય છે કે એક શખ્સ એક્સલક્સ ડોલથી હુમલો કરી રહ્યો છે, જેમાં આ ઘટનામાં દુકાનની અંદર વસ્તુઓ રોડ ઉપર વેરવિખેર થયેલી જોવા મળી. જૂનાગઢમાં બનેલ ઘટનાઓની ગંભીર નોંધ લઈને પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આજે બપોરે 3:45 વાગે શક્તિ કોલ્ડ ડ્રિંક્સ નામની દુકાન જે ચાલે, 45 ફૂટની ખૂણોની દુકાન છે, એ દુકાન ઉપર નાનકડો વેપારી જે 3 વર્ષ પહેલાં સોડાની રેકડી હતી, એને લગભગ 4-5 લાખમાં ખૂણો વેચાતો લીધો અને પોતે ધંધો કરતો હતો. હવે એ સમયે જ બપોરના સમયે ગરમીનો સમય હોય ત્યારે ઠંડા પીણાના ઘરાકો આવતા હોય. એ સમયે બે બાઇકવાળા આવીને ત્યાં બાઇક રાખી, એટલે કીધું ભાઈ થોડીક આઘી રાખો, મારી દુકાન પર વેપારનો સમય છે. અને એમાંથી બોલાચાલી થઈ. બોલાચાલીમાં એ દુકાનવાળાનો આખે આખો થોડો નીચે નાખી દીધો, સોડા બોટલો એના જ માથામાં વેપારીને મારી, બે ભાવીને બરફ ભાંગવાના સુયાથી માર્યા, ડોલુથી માર્યા, એવા વિડીયો અને ફૂટેજ પણ છે. એટલે ફિલ્મી સ્ટાઇલથી આપણે જે પિક્ચરમાં જોતા હોય ને એવી રીતે તોડફોડ કરી નાખી છે. અને વેપારીઓ તો હંમેશા સમજી લો કબૂતર જેવી શાંતિપ્રિય પ્રજા છે, એ ક્યારેય કોઈની સાથે મારામારી સામે કરી પોતે પ્રતિકાર કરી શકતો નથી. અને આ લોકોએ મારી અને પાછા હોસ્પિટલમાં દાખલ થઈ ગયા, અમને માર્યા છે, સમજ્યા? અને આ કેસમાં એ લોકો 451 અથવા ચેપ્ટર કેસ દાખલ કરવા માંગતા હોય. આરોપીઓને અવારનવાર આની પહેલાં પણ જેમ એની એફઆરઆઈની એક કોપી ડીવાયએસપી સાહેબને મોકલી છે કે આની પહેલાં 15-20 દિવસ પહેલાં પણ એ લોકો આવી છે મારામારી કરેલી છે. આ લોકોને હાલતા ચાલતા રોડ ઉપર ગમે ત્યાં આરોપીઓને મારામારી કરવાની આદત છે, તો એમની આદત નીકળી જાય એવા પગલાં લેવામાં આવે એવી આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ. અમારા વેપારી પણ હોસ્પિટલમાં દાખલ થયા છે, પણ એના 1.5-2 કલાક પછી પહોંચ્યા છે. એટલે અહીંથી મારી અને સીધા હોસ્પિટલમાં જઈને સૂઈ ગયા છે એ લોકો. છતાં પણ જે હોય તે કાયદો કાયદાનું કામ કરશે અને શહેરની અંદર શાંતિ જળવાઈ રહે એવી આપના માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.